પાનોલીમાં પુનઃ હવા પ્રદૂષણ ફેલાયું હોવાની ફરિયાદ સામે આવી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હવા પ્રદૂષણની ચાદર જોવા મળી હતી. તીવ્ર વાસ સાથે ફેલાયેલા હવા પ્રદૂષણમાં આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ વાહન ચાલકો કરી હતી. અંકલેશ્વરમાં જળ પ્રદૂષણ બાદ પાનોલી હવા પ્રદૂષણ ફરિયાદની પર્યાવરણ પ્રેમીઓ રોષ ફેલાયો હતો. હવા દિશા નેશનલ હાઈવે તરફ રહેતા અને પટ્ટી ઉપર આવેલા બાકરોલ, ખરોડ ગ્રામજનોએ પણ હવા પ્રદૂષણને લઈને રોષ જોવા મળ્યો હતો.
અંકલેશ્વર જીઆઈડીસીમાં રંગબેરંગી પાણી ઓપન સ્ટ્રોમ વોટર ડ્રેઇનમાં સતત વહેતા જોવા મળી રહ્યું છે, જેની ફરિયાદ ગાંધીનગર સુધી પહોંચી હતી. જો કે હજુ પણ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી કાંસમાં કેમિકલયુક્ત પાણી વહેતું જોવા મળી રહ્યું છે. આ વચ્ચે પાનોલી ઔદ્યોગિક વસાહતમાં હવા પ્રદૂષણની ફરિયાદ સામે આવી છે, જેમાં ગત રાત્રિના પાનોલી જીઆઈડીસીની પૂર્વ પટ્ટીમાં હવા દિશા રહેતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અને હાઈવેને અડીને આવેલા ખરોડ, બાકરોલ ગામ વિસ્તારમાં હવા પ્રદૂષણ જોવા મળ્યું હતું. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પસાર થતા વાહન ચાલકોએ તીવ્ર વાસ સાથે આંખોમાં બળતરા અને શ્વાસ લેવામાં તકલીફ થતી હોવાનું પણ જણાવ્યું હતું. અનેક વાહન ચાલકો મોઢા ઉપર રૂમાલ બાંધી પસાર થવું પડ્યું હતું. બાકરોલ અને ખરોડ ગ્રામજનો એ પણ તીવ્ર વાસ સાથે આંખોમાં બળતરાની ફરિયાદ કરી હતી. આ અંગે ખરોડના યુનુસભાઈએ જણાવ્યું હતું કે અચાનક રાત્રેના હવા પ્રદૂષણ વધી ગયું હતું, જેને લઈને આંખોમાં બળતરા થતી હતી. તીવ્ર વાસને લઈ મોઢે રૂમાલ બાંધવાની ફરજ પડી હતી. તો વાહન ચાલક સુનિલભાઈએ પણ વાહન ચલાવતી વેળા હવા પ્રદૂષણના ધુમ્મસિયા વાતાવરણને લઈ તકલીફ થઈ રહી હોવાની ફરિયાદ કરી હતી.